એ ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી, છેલ્લી બે બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે તાલુકો છે, એક મારા બીજો તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકાની જે નગરપાલિકા આવે સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક એક જે એક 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 ચક્રી શાસન જે ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જાતનો વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, આવાસ યોજના પડી તો અધૂરી પડી છે, નગર પેલી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે, અને નથી રોડ નથી, રસ્તા નથી, લાઇટ, પાણી પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ ચાલે છે. જે નગરપાલિકાના જે પ્રમુખ છે, પહેલાં નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા દસ વર્ષ, પછી કોંગ્રેસ હતા તો કોંગ્રેસમાંથી પ્રમુખ હતા, હવે અત્યારે બીજેપીનું આવ્યું છે સરકાર છે, બીજેપીમાં પ્રમુખ છે. બરાબર, બધી સરકારો બદલ્યા કરે છે, પક્ષ બદલ્યા કરે છે, કામ નથી કરવા લોકોના લોકોને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી. એટલે આની માટે મારે થોડી આ વખતે ફરજિયાત લડવાનું થયું છે. એટલે લોકોની જે કંઈ હેરાનગતિ છે ધ્યાનમાં રાખીને હું નગરપાલિકા લડી રહ્યો છું ત્યાં. બાકી તો જો ભાઈ સમજી લો, આમાં કંઈ પક્ષ ક્યાંય આવતો નથી, પક્ષની કોઈ લડાઈ નથી.